નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આજરોજ સંખેડાના કસ્બા ખાતે આવેલ મદ્રાસાએ ગુલ્સને અજમેર ખાતે ગરીબ નવાઝની છઠ્ઠી શરીફની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ કસ્બાની બે બાળકીઓએ કુરાન શરીફ પૂર્ણ કરાતા કમિટીના સભ્યો તેમજ પ્રમુખ ઉપસ્થિત રહી બાળકીઓને અભિનંદન પાઠવ્યા હતા. કસ્બાની બે બાળકીઓમાં જૈલાની અબ્બાસભાઈ દીવાન તેમજ તૈયબા હરીશભાઈ દીવાન નાની ઉંમરમાં કુરાન શરીફ પૂર્ણ કરેલ, જેથી મદ્રાસાના બાળકો તેમજ મૌલાના ઇલિયાસ ખાન રિઝવીએ ખુશી વ્યક્ત કરેલ હતી.
આજ રોજ સંખેડા ખાતે દર મહિને સરકાર ગરીબ નવાઝની છઠ્ઠીનો પ્રોગ્રામ મદ્રસાએ ગુલશન અજમેરમાં રાખવામાં આવે જ છે. તેમાં મદ્રસાએ ગુલશન અજમેરના તાલીમો પછી કમિટીના સભ્યો, ગ્રામજનો બધા હાજર રહે છે. પણ આજે ખુશીની વાત એ છે કે આજ રોજ છઠ્ઠીના દિવસે સંખેડા મદ્રસાએ ગુલશન અજમેર કમિટીમાંથી, કમિટી જે સંસ્થા ચલાવે છે મદ્રસાએ ગુલશન અજમેર, તેમાંથી બે બાળાઓ કલામે પાક દોર કરી અને પઢીને ફારિગ થઈ છે. તેમનું નામ છે જિલાની અબ્બાસ દીવાન અને તૈયબા ઝહીર તૈયબા બાનુ ઝહીરભાઈ દીવાન. આ બંને છોકરીઓ મદ્રસાએ ગુલશન અજમેરમાં કલામે પાકનો પાઠ પૂર્ણ કરી અને મદ્રસામાંથી ફારિગ થઈ છે. હું એમના મા બાપને, એમના માતા પિતાને એમને હું ગૌરવ અનુભવું છું કે તે છોકરીઓને મદ્રસામાં મોકલી આજે છોકરીઓ નાની ઉંમરમાં કલામે પાકની તિલાવત કરીને છે, કલામે પાક પૂર્ણ કરેલ છે. હું એમને પણ બિરદાવું છું, ગર્વની વાત છે. અને આવનાર દિવસોમાં સંખેડા મદ્રસા ગુલશન અજમેર કમિટી તરફથી પણ લોકોને સૂચના આપવામાં આવે છે કે ટાઈમસર તમારા બાળકોને મદ્રસામાં મોકલો, દીની તાલીમ આપો, દુનિયાવી તાલીમ આપો. ને એ જ અમારો આશય છે કે દુનિયા દીની તાલીમ અને દુનિયાવી તાલીમી લે અને છોકરાઓ આગળ વધે, એ જ અમારી શુભેચ્છા છે.